શ્રાવણી અમાસ નિમિત્તે સોમનાથના ત્રિવેણી સંગમ ઘાટ પર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. હિરણ, કપિલા અને સરસ્વતી નદીના આ સંગમ સ્થળે પવિત્ર સ્નાન અને પિતૃતર્પણ કરીને શ્રદ્ધાળુઓએ પુણ્યનું ભાથું બાંધ્યું. લોકોએ પિતૃઓની આત્માની શાંતિ માટે વિધિ કરી અને સોમનાથ મહાદેવના દર્શનનો પણ લાભ લીધો.
મારું નામ જયદેવ જાની, તીર્થ પુરોહિત, સોમનાથ, પ્રભાસ પાટણ, પ્રભાસ ક્ષેત્ર.
આજનો શું પ્રસંગ?
આજે શ્રાવણ વદ અમાસ એટલે અમાવાસ્યા, એટલે પવિત્ર મહાદિવસ, શિવ આરાધનાનો અને પિતૃમુક્તિ માટેનો, પિતૃઓનું તર્પણનો મહત્વનો દિવસ એટલે અમાવાસ્ય. શ્રાવણ સુદ વદ તેરસથી કરી અને અમાસ સુધી ત્રણ દિવસ લોકો પોતાના પિતૃઓ મોક્ષાર્થે અહીંયા પ્રભાસ પાટણમાં આવી ત્રિવેણી ગંગાને કિનારે, પ્રાચી અહીંયા ત્રિવેણી ગંગાને કિનારે પોતાના પિતૃઓને પાણી તર્પણ કરે છે, પિંડદાન કરી અને એક પુણ્યનું ભાથું બાંધે છે. સાથોસાથ જે શ્રાવણ માસ નિમિત્તની પૂજાનો આરંભ કર્યો હોય તો પ્રતિપદાથી એટલે એકમથી, શ્રાવણ સુદ એકમથી માંડી અને અમાવાસ પર્યંતની જે પૂજા કરતા હોય એ ભગવાન સોમનાથની પૂજાનું કાર્ય કાર્ય પૂર્ણ કરે છે. અને અહીંયા ત્રિવેણી સંગમ કિનારે આવી લોકો અહીંયા સ્નાનાદિ કર્મ કરી અને પોતાના પિતૃઓને અહીંયા તર્પણ કરી અને તૃપ્ત કરે છે અને આશીર્વાદ મેળવે છે.